જય રામાપીર આજે ગુરુવારનો દિવસ તો આ વિડીયોમાં સાંભળીએ શ્રી રામદેવપીર બાઉની જે સાંભળવા માત્રથી ઘરમાં સુખ શાંતિ રહે છે જે બાઉની નિત્ય સાંભળવાનો મહિમા છે જો નિત્ય ન સંભળાય તો દર ગુરુવારે જરૂર સાંભળવી અને ગુરુવારે પણ ન સંભળાય તો બીજના દિવસે જરૂર સાંભળવી શ્રી રામદેવપીર બાઉની જે સાંભળે તેના જીવનમાં ક્યારેય કોઈ દુઃખ કે સંકટ આવતું નથી તો સાંભળીએ શ્રી રામદેવ અદભુત છે ગત ના સંકટ હરો વરદ મસ્તક પર ધરો વીણા જય વાગેશ્વરી વિશુદ્ધ વાણી દેજો ભરી रामदेवना गुणला गाव लखी बावनी पावन थाव चौदमी सदी मा रामदेव थया अद्भुत जीवन जीवी गया मरुभूमि पोकरण गठ अजमल जी राजानु नाम सुंदर नारमिनल देसती मन कर्म वचने से विपती दर्शन करवा अजमल राय दरवर से द्वारी का जाय अजमल जी ने नहीं संतान मांग्यो पुत्र तणो वरिदान काठी भक्त के रुमा पुत्र रूपे प्रगट्या प्रभु आप रामदेव जी राख्यू नाम पारणि झुली पूरण काम कुंकुम कीरा पगला पडिया राय रानी ने नजरे चढ़िया पुत्र जोय हई ये हरखाई नक्की आव्या श्री रण छोड राई गरम दूध ने आव्या वेग झूले थी उतारी छे देग माता मनमा विस्मित थया पुत्र प्रेम मा डूबी गया પુત્ર લઈ બેઠા છે બાર જાતો દીઠો ઘોડે સવાર રામદેવજીએ લીધી હઠ ઘોડો લાવી આપો ઝટ અજમલજી ત્યાં આવ્યા પાસ દરજીને તેડાવ્યો ખાસ કપડું આપ્યું ચાલીસ હાથ દરજીને સમજાવી વાત મેલા ફાટ્યા ડૂચા ભરી લીલે લુગડે સુંદર કરી દરજી ઘોડો લાવ્યો દ્વાર થયા રામદેવ સવાર ઉડી ગગને ગયો ભારે ત્યાં થયો દરજી ભાઈને પૂર્યા જેલ ઉતરી આવ્યા રામદેવ મહેલ રામદેવ દેખી રાજી થયા દરજીના સૌ દુખડા ગયા भा वन म गया भैरवा सामे थया भैरव मार करी दुनियानी उपाधि हरि गुरु बनाव्याळीनाथ रामदेव पग मुक्यो हाथ दैने कंठी धरी रामदेव सिद्धिवरि भक्त तणो जोई ने भाव बोयता वणिक नु तारियु नाव असत्य वण जाराए कहियु मिसरी के रु मिठु थयु मिठु सरवर कडवु थयु अभिमान जम भानु हरियु सगुणा बिन नु संकट हरियु

ડાલી દાસી કરી સીધી સઘળી દીધી ભરી દલુવાણીએ રાખી ટેક રામદેવ પર ભાવ અતિરેક નરનારી જાત્રા જાય માલ દેખી સાથે થાય ઘેરી જાડી ચારે કોર હથિયાર લઈ ઉમે ચોર વણીક મારી લૂટ્યો માલ શેઠાણી થઈ ગઈ બેહાલ રામદેવને કર્યો પોકાર વેલા આવો જગધાધાર ચોપાટ રમતા સુણ્યો સાધ રક્ષણ કરવા લાગ્યો નાદ લીલે ઘોડે થયા અસવાર હાથે લઈ લીધા હથિયાર રામદે આવી ઊભા રહ્યા સમાચાર શેઠાણીએ કહ્યા ધડમસ્તક બે જોડિયા સાથ માથે મૂક્યો મીઠો હાથ ભક્ત દલુને જીવતો કર્યો લાવીને ધર્યો ભાટી ભગત ભંભલી ભરી સજીવન વીરડી ત્યાં તો કરી હરજી ભાટી સંકટ માય સત્વર જઈને કીધી સહાય કાપડ ઘોડો સાચો કર્યો જોધપુર રાયનો હું હુપંદ હર્યો પૂરણ કરી પોતાનું કામ લીધી સમાધિ ગયા સ્વધામ હરભુજીને દર્શન દીધા સાથે બેસી કસુબા લીધા રામદેવની બાવની જે કોઈ પ્રીતે ગાય ગોવિંદ આ સંસારના સંકટે તેના જાય બલોરામાં પીર નહીં જય